સુરત પોલીસ ડાર્ક વેબ મારફતે વિદેશથી મંગાવેલ લાખો રૂપિયાના ડ્રગ્સ અને ગાંજાના જથ્થા સાથે પાલનપુર પાટિયા કૃષ્ણ કુંજ સોસાયટીમાં રહેતા ઇસમની ધરપકડ કરતા આ વિસ્તારમાં ડ્રગ્સ સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ વ્યાપી પામ્યો છે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી બનાવવા તરફ આગળ વધી રહી છે ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને દૂર કરવા માટે આગળ વધી રહી છે તેને અનુસંધાને ઇસોજી પોલીસને માહિતી મળી હતી કે ડાર્ક વેબ મારફતે વિદેશથી મંગાવવામાં આવેલ એલએસટી ડ્રગ્સ તથા હાઇબ્રિડ ગાંજાનો જથ્થો અડાજન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પાલનપુર પાટિયા

હા એટલે અમારી એસઓજીને એક માહિતી હતી કે ભાઈ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેગનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા એલએસડી જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી અમે છેલ્લા ચાર મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ મળ થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે એની એ આવો જથ્થો એણે મંગાવેલો છે તો ત્યાં જઈને રેડ કરતાં અમને ત્યાંથી એકવીસ એકવીસ પોઈન્ટ આઠસો ને વીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો જેની કિંમત પાંસઠ હજાર સમથિંગ થાય છે અને નવ એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ બેતાલીસ લાખ રૂપિયા થાય છે ટોટલ તેતાલીસ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો છે જે પાર્થ મંદિરવાલા છે આરોપી એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોંગ ખાતે છે એટલે અત્યારે અમે એનડી પીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે અને એને મળી આવે આ જે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એ જે ઓર્ડર આપતો હતો એમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ ઉપર ઓર્ડર આપી અને આ મંગાવતો હતો પાર્સલ અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે એલએસડીની એચડીની જરૂરિયાત હોય તો એવો સંપર્ક કરતા અને આપતો એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી ખબર બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે